તો માવઠાનો માર, દાંત પરેશાન. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી છે. નાતાલ પહેલા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 16થી 23 તારીખ સુધી માવઠાની અંબાલાલ પટેલની આગાહી. 16 તારીખ બાદ વાતાવરણ વાદળછાયું થશે. ઉત્તર ભારતમાં કરા સાથે કમોસમી વરસાદની આગાહી છે. કમોસમી વરસાદ બાદ હાડ થીજવતી ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. તો આ 16 તારીખથી માવઠાનો માર સહન કરવો પડશે ખેડૂતોને. 16થી 23 તારીખ સુધી આવી શકે છે માવઠું. ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી. આગળ વાત ચૈતર વસાવાનું સરેન્ડર. ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ થયા હાજર. આજે 11 કલાકે ડેડિયાપાડા કોર્ટમાં હાજર કરવામાં આવશે. પોલીસ દ્વારા ચૈતર વસાવાના રિમાન્ડ માંગવામાં આવશે. 2 પીએસઆઈ, 1 પીઆઈ અને પોલીસ જવાનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા દિવસ પછી ગઈકાલે પોલીસ સામે સમર્થકો સાથે હાજર થયા. ત્યારબાદ તેમને ડેડિયાપાડાથી રાજપીપળા એલસીબીમાં પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા.
લગભગ એક મહિનો અને 9 દિવસ બાદ ફરાર ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે પોતે જ હાજર થયા અને ત્યારબાદ તેમની ધરપકડ કર્યા બાદ નર્મદા પોલીસ તેઓને રાજપીપળા એલસીબી ખાતે લાવ્યા હતા. ગઈ રાત્રે તેઓને અહીં આજ રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીમાં રાખવામાં આવ્યા હતા અને આજે સવારે લગભગ 11 કલાકે અહીંથી તેઓને ડેડિયાપાડા કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તેને માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવાઈ ગયો છે. 2 પીઆઈ અને 1 પીએસઆઈ સહિતના જે પોલીસ કાફલો છે એ પોલીસ કાફલો આજે સવારે 11 વાગે અહીંથી લઈ અને તેઓને ડેડિયાપાડા ખાતે લઈ જવામાં આવશે અને ડેડિયાપાડા ખાતે પોલીસ તેઓના રિમાન્ડ માગે તેવી પણ શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. Jayesh Doshi, Zee media, Narmada.